એક જણાની ઘરવાળી મરી ગઈ. નાના નાના છોકરા હતા. પછી બીજું ઘર કર્યું છે. પછી એકવાર એક છોકરાને પૂછ્યું છે કે તારી નવી માં અને તારી સગી મામાં શું ફરક છે? ત્યારે છોકરો કહે છે કે મારી નવી માં સાચું બોલે છે અને મારી સગી માં છે ને એ ખોટું બોલતી હો. એટલે ભાઈ કહે છે કે તારી નવી માં સગી માં કરતા સારી છે? ત્યારે કહે છે કે નહીં, તમે સમજ્યા નહીં. છોકરો કહે છે કે જ્યારે હું તોફાન કરતો હતો અને ત્યારે મારી સગીમાં કહેતી હતી કે જો તું તોફાન કરીશ ને તો તને ખાવા નહીં મળે. પણ જ્યારે બપોરનો સમય થતો ને ત્યારે મારી માં સગી માં ખોળામાં બેસાડી અને મને જમાડતી, ખવડાવતી. તો પછી તારી નવી માં, જ્યારે મારી નવી માં એમ કહે છે કે જો તું તોફાન કરીશ અને ખાવા નહીં મળે, તો સાચે બપોરના મને ખાવા મળતું. આ સગી માના અને નવી મામાં ફરક હોય છે ભક્તો. માટે જેને માં મળી છે ને એને માની સેવા કરી લેજો.